ઘણીવાર તમે લોકોને નદીમાં સિક્કા ફેંકતા જોયા હશે કે તેઓ મુસાફરી દરમિયાન નદી શોધે. ઘણા લોકો આ પરંપરા તરીકે કરે છે કે આમ કરવાથી કદાચ તેમને માતા ગંગાના આશીર્વાદ મળશે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થશે. પરંતુ આવો જાણીએ તેની પાછળનું સાચું કારણ શું છે. હિન્દુ ધર્મમાં દાનને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે. પૂજા હોય, વ્રત હોય કે તહેવાર, દરેક વ્યક્તિ દાન અવશ્ય કરે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ દાન કરે છે તેના પર ભગવાન હંમેશા આશીર્વાદ આપે છે. તેથી જ લોકો દાનમાં પણ પૈસા દાન કરે છે. પરંતુ ઘણા લોકો સિક્કાને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપવાને બદલે નદી અથવા તળાવમાં કેમ ફેંકી દે છે? આના કેટલાક વૈજ્ઞાનિક અને ધાર્મિક કારણો છે. પ્રાચીન સમયમાં નદીઓ પાણીનો મુખ્ય સ્ત્રોત હતો અને પીવાના પાણી માટે માત્ર નદીના પાણીનો ઉપયોગ થતો હતો. તેથી તે સમયે માનવીઓ માટે નદીના પાણીને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી હતું. પ્રાચીન સમયમાં તાંબાના સિક્કા પ્રચલિત હતા અને તાંબાની ધાતુ પાણીને સાફ અને શુદ્ધ કરવાનું કામ કરે છે. તેથી નદીઓમાં પડેલા તાંબાના સિક્કા પાણીમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાને મારી નાખે છે. તેથી જ પ્રાચીન સમયમાં લોકો નદીઓમાં સિક્કા ફેંકતા હતા, જે પાછળથી એક પરંપરા બની ગઈ. આ પરંપરા પાછળ માણસનો ઉદ્દેશ્ય નદીઓના પાણીને શુદ્ધ રાખવાનો હતો. આ પરંપરાનું બીજું એક વૈજ્ઞાનિક કારણ છે. અત્યારે સારા સ્વાસ્થ્ય માટે લોકો પાણીને તાંબાના વાસણમાં રાખીને પીવે છે, જે જેના કારણે પાણીમાં તાંબાના ગુણ આવે છે. એ જ રીતે પ્રાચીન સમયમાં લોકો નદીઓમાં તાંબાના સિક્કા ફેંકતા હતા, જેથી તાંબાનું તત્વ એટલે કે તાંબુ પાણીમાં ભળી જાય, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. આ કારણોસર પાણીમાં તાંબાની માત્રા વધારવા માટે લોકો પાણીમાં તાંબાના સિક્કા નાખતા હતા, જેથી આ પાણી આરોગ્યપ્રદ બને અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય. ધાર્મિક માન્યતા છે કે તળાવ અથવા નદીમાં દેવતાના નામના સિક્કા ફેંકવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે. નદીઓમાં સિક્કા ફેંકવા એ ધર્મ સાથે જોડાયેલો હતો, કારણ કે તે સમયે લોકોને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજાવવું ખૂબ મુશ્કેલ હતું.
તેથી ઋષિમુનિઓએ આ સમસ્યાનો ઉકેલ ધર્મ સાથે જોડીને શોધી કાઢ્યો કે નદી કે તળાવમાં દેવી દેવતાઓના નામના સિક્કા ફેંકવાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. કારણ કે પ્રાચીન સમયમાં લોકો ખૂબ જ ધાર્મિક હતા અને ધર્મ સંબંધિત દરેક વસ્તુને અનુસરતા હતા. તેથી કોઈ પણ સારી વસ્તુ જે માનવ માટે ફાયદાકારક હતી તે પ્રાચીન સમયમાં ધર્મ સાથે સંકળાયેલી હતી. એ જ રીતે આપણા ઋષિમુનિઓએ એક વૈજ્ઞાનિક તથ્યને ધર્મ સાથે જોડ્યું જેથી વધુને વધુ લોકો નદીમાં સિક્કા નાખે અને પાણી શુદ્ધ રહે, કારણ કે માનવ સ્વાસ્થ્ય માટે સ્વચ્છ પાણી ખૂબ જ જરૂરી છે.